રૂમમાં તો દેખાતી ને, ક્યાં ગઈ સોનલ? ક્યાં વહી ગઈ હે? ક્યાં ગઈ? રૂમમાં તો છે નહીં. ક્યાંક બોરિયા બિસ્તરા ભરીને વહી ન ગઈ ને બાપને ત્યાં? નક્કી ન હોય, વહી જાય, કેમ કે એનાથી સહન શક્તિ તો છે નહીં એનામાં, કંઈ સહન કરવાનું બોલીએ ઈ. એને તો કંઈ સહન કરવું કંઈ ગમતું નથી. અને બેનને લેટર જોઈએ છે. હા, દઈ કંઈ સહન શક્તિ નથી. વહી ગઈ લાગે, મને તો એવું લાગે છે, બોટલા ભરીને. હાઈસ, હવે હું આરામથી અહીંયા બેડ ઉપર હોઈ જાઉં. એ નથી તો ખબર નહીં ક્યાં ગયો હોય. હવે કેમ ખબર હું હોય? અહીં નિરાતે હમણાં હોઈ જાઉં. હાલ પેલા ઓલો મારો મોબાઈલ ચાર્જિંગમાં મૂકતો હું, ચાર્જિંગ લેતો આવું, પછી હું નિરાતે આરામથી હોઈ જાઉં. ચાર્જ થઈ જાય ફોન પછી સારું, પછી મારે સવાર નીકળવું હોય તો વાંધો ના આવે સ્કૂલમાં.
મને એમ કે ઘરના બધાય અપનાવી લે, બિસાડી સોનલને કેટલું દુઃખ થાય છે, કેટલું દુઃખ થાય છે, બધાય કેવા ઓલું કરે છે. મને તો વિચાર આવે, મારું માથું દુખે વિચારી વિચારી. મને કંઈક થઈ જવાનું છે હવે એવું થાય. કોઈ અપનાવતું નથી બિસાડીને, કંઈ સોનલ વહુ બોલતા નથી. જોતા ખરી કેવા બધાય અત્યાચાર કરે છે આના ઉપર. બિસાડી કઈ ત્યાં રહી ગઈ હે, કંઈક બાંધણા કર્યા હે નાની, નકર એ બિસાડી થોડી એનું ઘર મૂકીને રહે. ને જોતા કેવી દબામણી આપે કે અમારું ઘર છે, અમારું ઘર છે. આને તો સડાવવાની ટેવ છે, બસ બોલવું બોલવું બોલવું, બોલવા સિવાય કંઈ ગમતું નથી એને. બસ 24 કલાક બોલવું, મોઢું નહીં દુખતું હોય? મને તો એ વિચાર થાય આનો. ક્યાંક જો સોનલ બહુ કંટાળીને માવતરે વયા ગયા ને તો પછી પાછા નહીં આવે, મને એ થાય છે. મને કી ઓલું થાય છે. બધું કીને કેવું લ્યો, કીને કેવા જાઉં આ બધી વસ્તુ? કોઈ સમજવા તૈયાર નથી મારું.
અરે માં, જોતા ખોખરા ગળે હુઈ ગયા. એમ કઈ છે, કઈ ઉપાધિ નથી ને જો હુઈ જાય ઘેરે, આમાં જોઈ હુઈ જાય મજાના. બોલાઈ જાહે મારાથી. એ તમને કહું, ઉઠો તો ખરી, તમને કહું. એ સમજાય, સંભળાય? એ ઉઠો, સંભળાય કે નહીં તમને, કે નથી સંભળાતું? એમ કરતા મારો છોકરો ઉઠી જાય, રાયડું નાખી તો મારે એને હાસવો અઘરો થઈ પડીએ. એ તમને કહું, ઉઠો તો ખરી, એક વાત કહું. એ તમને કહું, ઉઠો, સાંભળો. ઉલટી થાય છે. કેવા મમ્મી ધ્યાન રાખતા, ઉલટી થતી તો અહીં કોઈ આવતું નથી. ખબર નહીં, એવું પેટમાં દુખે, પેટમાંથી હાથ લાવું તો એવો દુખે છે, એ ઉલટી થાય, ખબર નહીં. મમ્મી, મમ્મી, તમારી યાદ આવે મમ્મી. હું કરું મમ્મી?
મા સિવાય કોઈ આપણું ન થાય. મમ્મી, બહુ જ પેટમાં દુખે. મમ્મી, બહુ પેટમાં દુખે. શું થાય છે કઈ ખબર નથી પડતી. ભાઈ, આજ મને મારા રૂમમાં હું ને ઓહો હો, સ્વર્ગ જેવું લાગે હો. એમ થાય કે ઓહો હો, મારો રૂમ છે, એવી મજા આવી ગઈ હોવાની. હાય રે, સોનલ તો બાથરૂમમાં લાગે. ક્યાંથી અવાજ આવે આ? શું થતું હે એને? શું કરે આ? શું કરતી હે? હાય રે માને, શું થતું હે? મારે જ નથી જવું, ભલે ને ઉલટી કરે, ઉલટી જ કરે. ખાઈ જીને દઈએ સાની મુની, પછી થાય ઉલટીયું. ખબર કંઈ પડે નહીં. રોગે રોગી ખાધા પીધા રાખે ને બાપુજી દૂધ ને આ તે દીધા જ રાખે છે. પછી કંઈ માપ ન રહે તી જો અપસો થઈ ગયો, ઉલટી થાય. પછી ઓલું ખાતી હતી, બાપુજી હું દેતા હતા ઓલું, શું કહેવાય, હા, સકર ટેટી, એ ખાતી હતી, થઈ બાપ ઉલટી. પછી હવે સહન કરે આ ફેડી. હું તો જવાનું નથી બાથરૂમમાં. આજ તો અહીંયા જ સૂતું રહેવું, મારે ક્યાંય જવું નથી. મને તો બહુ સોફામાં ટાટિયા રહી ગયા મારા, હાવ દુખે છે ગોઠણથી. બાની વાત હાસી છે, આ ફેડી હું રેઠી હુવી હોય તો હુવે, ન કંઈ નહીં. તું મારે આજ તો અહીંથી હટવું જ નથી, અહીંયા જ સુઈ જવાનું. હા, રોગે રોગી જોતા અવાજ કરે હે હે કરતી. એને એમ કે કોક આવે, સંદીપ આવે મારી પાસે. સંદીપ કંઈ નહીં આવે તારી પાસે હો. હારું, બાપુજી સાંભળી ગયા તો સોનલવા શું થાય છે, સોનલવા શું થાય છે કઈરા રાખે ગદના. જ્યાં મા બાપને રૂપિયા દીધા હોય ને સોનલ લઈ આવ્યા, સોનલવા સોનલવા. જો તો ઉલટી કરે તી, જાણે બકરા બોલતા હોય એમ કરતી. હમ ખોટી. હે બિસાડા બાને તતડાવે ને ભાભીને તતડાવે ને ઉને તતડાવે ને કોઈને તતડાવીએ હાલીએ નહીં મારી પાસે, જોજે તું. હાલો, આપણે તો હુઈ જાય. ગરમી એવી થાય, એસી કરીને હુઈ ગયો. કાલ તો એસી વગરનો હૂતો તો ને હાવ ગરમીનો મરી ગયો. હાલ હું તો હુઈ જાઉં એસી કરીને, હા, મજા આવી જાહે. ઓહો હો, કરવા દે ઉલટી ખોટે ખોટે, હાવ ખોટીની છે.
હા, બોલ ને, રાયડું હું નાખે? છોકરો ઉઠી જાય એટલે નીંદર તો આવી જાય ને. હવે હાવ થાકી ગયો હું આખો દી હાસવી હાસવી. આન કરતાં વાડીનું કામ કરવું સારું. એવો છોકરો કવરાવે છે. બોલ ને, શું કામ છે?
મેં એક વાત જાણી છે, બાપુજી ને સોનલ વાત કરતા હતા તે મેં પેલા બાને કીધું, તી બા બાપુજી પાસે જતા હતા, ખબર નહીં હવે ઈ શું કરે. તે મેં કીધું તમને છે ને જાણ કરી દઉં કે છે ને સોનલને મહિના છે એ લાવ. સાંભળો તા ખરી. પાછી તો એમ કહેતી હતી બાપુજીને કે બાપુજી, મારે કોઈને કહેવું નથી, આમ ન કરવું, હું બેભાન થઈ ગઈ હતી એ લાવ. સંદીપેને દવાખાને રાખી. વિચાર તો કરો, એ તમને કહું કેવી પાકીની છે, કેવી પાકીની છે, મને તો એ વિચાર થાય છે તમને કહું.
હાય રે માં, લે મહિના છે. ઓર તો સંદીપને કીધું નથી કીધું? ઓર માં દવાખાને રહી કંઈ વાત નથી કરી. આવીને તો ઘરવાળાને વાત કરવી જોઈએ ને, આ વાત તો ઘરવાળાને કરવી જોઈએ, નકર તો મારા જેવી હોય તો ઉપડે હો. હું તો હાસુ કહું, પછી તો હું એને રાખું નહીં ઘરમાં, ન કહે ને કંઈ થયું તો. આ આમ થોડું હાલે. તે બાને કીધું, બા હવે કહેવાય સોનલ વહુને કે તું કાં મારા દીકરાથી છુપાવે, શું છે આ બધું?
હું એલા ઈ જ કહું તમને કે આ બધું શું છે, મને તો વિચાર થાય છે જોતા ખરી. મને તો ઈ જ કહું, મને તો કેવી આશા હતી કે આ ઘર મારું થાહે, મારા છોકરાઓનું થાહે, બધું આ મારો બંગલો થાહે. મને તો એવું સપનું દેખાતું હતું કે આ સપના સૂર થઈ ગયા ને મહિનાય છે. લે, ભગવાને હારું કરી દીધું ગધનીને. મને તો ઈ વિચાર આવે ને હારામાં હારી નોકરી ચડી ગઈ. જોતા ખરી, ભાઈ હારા હોય ને તો બધું જડ્યા રાખે ને આપણે તાઈ ટોકલા ખાધા રાખ્યું. તમે તો કોઈ દી કંઈ અહીં બોલતા જ નહીં, મૂંગા જ રહેજો, બાઈથી વિશેષ રહેજો. હાવ છે ને, હાવ તમે આમ જ રહેજો.
એમાં મારી વાંહે શું ઉપડે? ત્યાં મેં શું કરી દીધું તી તું મને રાયડું નાખે? ત્યાં કંઈ નથી બોલ્યો હું તો. તું તો હા કેવી છે? હા, હું તો કંઈ નથી કહેતો તમને કોઈને. હું તો ગઈઠેકનો છોકરાને હાસું આખો દી, તો નથી ખબર તું મારી ઉપર ઉપડે તી આવા વાસો ને તે વાસો ને, મારે થોડું બધાય આખો દી બધાય હું ત્યાં ઘરમાં વાતું કરતી, ત્યાં હાયલા રાખે ઘર હોય ત્યાં બધું.
છે ને જરીક જણાય વાત ને છોકરા નાખો દી હાસુ હોય હાસી વાત બધું જણાય કરાય. તઈ તો વાડીમાં એક કોડી નથી, આપણે રૂપિયો ભેગો કરી હઈગા, 10,000 કરી હઈગા. કોઈ દી આલ્યો બાપુજી, આલ્યો બાપુજી, બાપુજી પાસે વ્યવહાર દઈ દીધો બધો, એને બહુ ટહેડા કર્યા રાખી. ન્યા કંઈ મારાથી તો કંઈ વાત સાત થાય નહીં, બોલાય કરાય નહીં. એક રૂમ ને ત્યાં રસોડું ને એક ઓલો રૂમ, પૂરું. અહીં તો આપણે વાત તા કરી હગીએ, ત્યાં તો કંઈ બાપુજી ને બા માથે ને માથે હોય, કોઈ વાત ન કરી હગીએ. ના ડોહી તો ખતરનાક છે, તમને ખબર છે. તમારી માં ભલે ને તમારી માં હોય, હું કંઈ બીવ નહીં, હું તો બીતી જ નથી પહેલેથી આવી. બાકી આમ કામ સીધા સીન થતા કાં ન થતા. છોકરાને હું રાખતી, કામ કરતી, પાણી ભરવા જાતી, નદીએ જાતી. સોનલને કંઈ કામ છે તોય તમે કયો છો હું છોકરાને હાસવું. તમે છોકરાને હાસવો દે કે એમાં કંઈ નવી નવાઈ નથી કરી દેતા, ત્યાં વાતું કરતા તી.
જઈ હોય તો તારા જ રોદડા રોયા રાખતી હોય. હવે ત્યાં આવી તો તારે કામ તો કરવું પડે ત્યાં, કંઈ થોડી કંઈ હું તને ત્યાં મહારાણી કરીને બેહાડું? ત્યાં બધાને કરવું તો પડે ને ત્યાં વાતું કરતી. હવે ત્યાં હાસવા ન પડે ડોહિલાવને ત્યાં? તું પણ હાવ કેવી. તે કીધું તું કે બા ને બાપુજીને કાઢી મૂકો, ને એને અહીં મોકલી દીધા હતા, તોય બા તને કોઈ દી કંઈ કહે છે? હાસુ બોલ.
ક્યાંથી બોલે? ખબર છે બાને કે મોટો છે ને વહુનો છે, હું કહીશ તો મોટો મને ક્યાંય મૂક્યા એને ખબર છે, એટલે બા કંઈ નથી બોલતા. નકર બાની તો બગી હમણાં ખુલી જાય, બોલવા જ મંડે, બોલવા જ મંડે. જોને સોનલને કેવી ઉલારે, મને તો ગમે હો ઉલારે તી, ભલે ને ખબર પડે. સંદીપભાઈ પણ એના ભેગા નથી કરે જ ને. પછી મને કીધું સંદીપભાઈ તરત સોનલને ખીજાણા, મને તો એવું ગમ્યું.
હા, જી હોય બીજું હું. સારું લે, મહિના છે ને, પણ બીજું શું કરવું? ધ્યાન તો રાખવું પડે એને. કંઈ ડૉક્ટરને બતાવ્યું હે ને?
હા, ઈ તા કહું, 3 દી દવાખાને હતી, કોઈને કઈ ખબર પડી? કઈ જાણ કરી સંદીપભાઈને? મને ઈ વિચાર થાય.
થઈ જાય, બીજું હું.
ઓય, મારે શું કરું? બિસાડા વહુને તેડી આવ્યો બધી ખુશીથી. હું કાલ વહુ તમને મને એમ હતું કે આ બધા સુધરી જાહે, સુધરી જાહે. સંદીપ સોનલને જોહે ને તો સંદીપને એમ થાય કે ના, મારી ઘરવાળી આવતી રહે, પણ કંઈ ખબર નહીં, સુધરતો જ નથી. શું થઈ ગયું લઈને કંઈ નથી. એટલે તો મહિના છે એ નથી કીધું કે છે ને હમણાં કંઈ નથી કીધું. આ બધા છે ને ઉપડા જ રાખીએ એકથી એક હારે, કે અમને કહેવાય નહીં, આમ ન થાય તેમ ન થાય, કીધા જ રાખીએ.
આઈ હું બેઠા માથે હાથ રાખીને? હું વહી નથી ગઈ હતી? તમે બેઠા ન્યા અટાણે રાઈતે ન્યા માથા ઉપર વહી ગઈ હું? વહી ગઈ હોય તો હાથ રાખીને બેસજો કે હા, મારી બાયડી વહી ગઈ હો, તો તા તમે હાવ રાજી રેર થઈ જાહો. તમે ન્યા ઉપાધિમાં પડ્યા, ન્યા વાતું કરતા તમે હાવ.
હું છે, તું અહીંથી જા, મારે તારા સામે નથી બોલવું. તું છે ને રોગે રોગી મારી આ ભેજા મારી કરમાં. તારું મોઢું બોલી બોલી નથી દુખતું, અમારા મોઢા દુખે, માથું સડ્યું મને એટલે હું બેઠો. મને કોઈ વયું જઈ આવે ઈ મને કંઈ નથી ખબર. તું છે ને તારી રીતે રે, તું જા હવે હુઈ જા. મારે સામું તું આવીમાં મને છે ને મગજ જાય છે મારો ખોટે ખોટો. તું છે ને ખોટે ખોટી ત્યાં તું વહી જા બસ.
બાયડી થાય, છોકરા વહુ નહીં થાય. તમે વહુ વાહે ઊભા હતી કઈ નહીં કોઈ થાય. બાયડી થાય, હાજા માંદા થાવ ને તો હમણાં માંદા થયા તા ખબર? બાયડી થઈ હતી, કઈ કોઈ થયું તું? કોઈ પૂછવા આવતું તું ખાવા પીવાનું? હે નથી તમને બુદ્ધિ હાલતી? હમણાં ભંગાણો તો ટાટ્યો તઈએ.
એ હા, વાંધો નહીં. સોનલ દસ વાર પૂછવા આવતા કે બાપુજી તમારે શું જોઈએ, બાપુજી તમારે શું જોઈએ. મને એ બધી ખબર છે, મારે કોઈનું નથી, મારે તારું તો મૂળ સાંભળવું જ નહોતું અટાણે. તું છે ને ખોટે ખોટી ભેજા મારી કરમાં તું હુઈ જા, જા. મને છે ને વિચારવાનો ટાઈમ દે, તારા બોલ બોલથી હું થાકી ગયો હવે.
સારું તો વિચારો, વિચાર્યા રાખો, એમાં ને એમાં ગુમ થઈ જાવ, એમાં ને એમાં તમે જાઓ જ્યાં જાઓ અહીંયા, જીમ કરો અહીંયા, પૈસા વગર ત્યાં વયા ગયા ને તેડી આવ્યા ને આ બધું થાય છે. હવે સંદીપને નહોતું ગમતું, શું કરવા તેડી આવ્યા? આ ફેડી આવત ને તો હજી સંદીપ બોલાવત. અરે તમે તેડવા ગયા ને આવી તી પછી ન ક્યાંથી ગમે એને સંદીપને.
તારે અહીંથી જાવું કે ભેજા મારી જ કરવી? તારે જાવું કે નહીં હવે? નકર આપણા બે વયસે બાંધણું થઈ જાય હો, તને કહું.
કા બાંધણું કેવે થાય? એવડી ઉંમરે હું ક્યાં જાઉં? બાંધણું કરતા હતી. મારું ઘર છે, ક્યાંય નથી જવાની. મારા દીકરાનું ઘર છે હો. તમે રેવા દેજો, બાંધવાનું કરો બાંધવાનું કરો તી બહુ ખીજાઈ જાવ તી.
તને કીધું ને, ખોટે ખોટી તું વહી જા, ભલાઈ તારી, તું છે ને વહી જા.
સોનલ વહુને તન્યા ધાવામાં મામા મામા હાથમાં રાખી કે આમ થાય ને ઓમ થાય ને તો હાવ દૂધ દેવા જાય ને ઓલું દેવા જાય ને બાયડીને કે ભાઈ ભાઈ અહીંથી. હું કઈ થોડી હોય ક્યાંય ભાગું ને વાતું કરતા. હું મારા દીકરાનું ઘર છે, ક્યાંય જવાની નથી, અહીંયા જ રહેવાની છું. હું તમને પહેલા કહી દઉં.
રેને કોણ ના પાડે? કોઈ ના પાડે છે તને?
અહીંયા જ રહી, અહીંયા જ રહેવાની છું એ કહી દઉં. કહી દેજો સોનલ વહુને, હા અહીંયા જ રહેવાની છું.
રિયો.
મેં કાઢી મૂકવી જાય હું ક્યાંથી હાલ્યો. મને એવું પેટમાં દુખે હોય, એમાં એટલું પેટમાં દુખે, કોઈ સાંભળો, મને પેટમાં દુખે છે.
કોઈ પાણી આપો પ્લીઝ, મીઠું આપો, મને એવી ઉલટી થાય છે. બાપુજી, એ બાપુજી, મને પાણી આપો, મને ઉલટી થાય છે એકદમ. બાપુજી, આવો ને. ઓયમાં ઊભી ઊભી મારા પગ દુખી ગયો, પેટમાં દુખે, મને દવાખાને કોક લઈ જાઓ. ઓયમાં બાપુજી, આવો ને પ્લીઝ. બાપુજી, બાપુજી, મમ્મી, મને પેટમાં દુખા, બહુ પેટમાં દુખે, મને કોઈક હોસ્પિટલ લઈ જાઓ, એકદમ પેટમાં ઉલટી આવે બાપુજી. હા, બાપુજી બાપુજી કરે. બાપુજી બેઠા ઓલા રૂમમાં, સાંભળવાના કઈ છે નહીં. ખોટે ખોટી રાડું નાખે એટલે હું બધાય ભેગા થઈ જાય ને તો મને કોઈ કામ કરે ને ઓમ કરે ને બગાવે. આને કંઈક થાતું લાગે, શું થાતું હે? રાડું નાખે દી. બાપુજી, મને ઉલટી થાય છે.